આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લોકોને પર્યાવરણ પ્રત્યે સાવચેત અને સંવેદનશીલ જીવનશૈલી અપનાવવા ઉપર ભાર મૂક્યો. મ્યાનમાર થાઇલેન્ડમાં આવેલા ધરતીકંપમાં અત્યાર સુધીમાં મૃત્યુઆંક એક હજારને પાર. છત્તીસગઢમાં થયેલી અથડામણમાં સોળ નક્સલવાદી ઠાર. ઇસરોએ પોતાના ત્રણસો milli newton stationary plasma thruster ઉપર એક હજાર કલાકનું જીવન પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરવાની જાહેરાત કરી. અને અમદાવાદમાં આજે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે આઈપીએલનો મુકાબલો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે આવનારી પેઢીઓ માટે સ્વચ્છ પર્યાવરણનો વારસો પૂરો પાડવાની આપણી નૈતિક જવાબદારી છે. આ માટે આપણે પર્યાવરણ પ્રત્યે સાવચેત અને સંવેદનશીલ જીવનશૈલી અપનાવવી પડશે. નવી દિલ્હીમાં આજે રાષ્ટ્રીય પર્યાવરણ સંમેલન બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરતાં સુશ્રી મુર્મુએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે આપણે સૌએ વર્ષ બે હજાર સુડતાળીસ સુધી ભારતને એક એવો વિકસિત દેશ બનાવવાનો છે જ્યાં હવા, પાણી, હરિયાળી અને આનંદ સમગ્ર વિશ્વ સમુદાયને આકર્ષિત કરે.
पर्यावरण से जुड़े ऐसे सभी दिवस ये संदेश देते हैं कि हम प्रतिदिन अनेक उद्देश्यों और कार्यक्रमों का ध्यान में रखते हुए और जहां तक हो सके उन्हें अपने दैनिक जीवन का हिस्सा बनाएं। जागरूकता पर आधारित निरंतर सक्रियता तथा सबकी भागीदारी से ही पर्यावरण संरक्षण और संवेदन संभव हो सकेगा।
બે દિવસના આ સંમેલનનો ઉદ્દેશ પર્યાવરણ નિષ્ણાતો, નીતિ નિર્માતાઓ અને પર્યાવરણ કાર્યકર્તાઓને એક મંચ ઉપર લાવીને મહત્વના પર્યાવરણીય મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાનો તેમજ કાર્યવાહીનું યોગ્ય નિરાકરણ શોધવાનો છે. મ્યાનમાર અને થાઇલેન્ડમાં ગઈકાલે આવેલા સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ધરતીકંપમાં મૃત્યુઆંક વધીને એક હજારને પાર થયો છે. મ્યાનમાર સરકારના જણાવ્યા મુજબ એક હજાર બે લોકો મૃત હાલતમાં મળી આવ્યા છે અને બે હજારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે ત્રીસ અન્ય ગુમ થયા હોવાના અહેવાલ છે. જ્યારે થાઇલેન્ડના પાટનગર બેંકોકમાં છ લોકો મૃત હાલતમાં મળી આવ્યા હતા, છવ્વીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને સુડતાળીસ લોકો ગુમ છે. દરમિયાન અહીં વિશ્વભરના અનેક દેશ સહાય મોકલી રહ્યા છે. ભારતે તપાસ અને બચાવ ટીમ, તબીબી ટીમ અને વધારાની સહાય મોકલી છે. રશિયાના કટોકટી મંત્રાલયે એકસો વીસ બચાવકર્તાઓ અને પુરવઠા સાથે બે વિમાન રવાના કર્યા છે. ચીનની સાડત્રીસ સભ્યોની એક ટીમ યાંગોન શહેરમાં પહોંચી છે, જ્યારે મલેશિયા આવતીકાલે પચાસ લોકોને ભૂકંપ ડિટેક્ટર, ડ્રોન અને અન્ય પુરવઠા સાથે મોકલશે. સંયુક્ત રાષ્ટ્રએ રાહત પ્રયાસો શરૂ કરવા પચાસ મિલિયન ડોલર પણ ફાળવ્યા છે.
ભારત મ્યાનમારમાં હવાઈદળના વધુ બે વિમાન દ્વારા રાહત સામગ્રી મોકલશે. ઓપરેશન બ્રહ્મા હેઠળ ભારતીય વિમાન ટૂંક સમયમાં હિન્ડન વાયુદળના મથકથી રવાના થશે તેમ વિદેશ મંત્રાલયે જણાવ્યું છે. દરમિયાન ભારતીય વાયુસેનાનું સી એકસો ત્રીસ જે વિમાન પંદર ટન તાત્કાલિક માનવતાવાદી સહાયનો પ્રથમ જથ્થો લઈને આજે સવારે યાંગોન પહોંચ્યું છે. આ રાહત પેકેજમાં તંબુ, ધાબળા, સ્લીપિંગ બેગ, ફૂડ પેકેટ, સ્વચ્છતા કીટ, જનરેટર અને રસોડાના સેટનો સમાવેશ કરાયો છે. વધુમાં આપત્તિથી અસરગ્રસ્ત લોકોને મદદ કરવા મહત્વપૂર્ણ તબીબી પુરવઠો મોકલવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા સંદેશમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું કે આ સાથે તપાસ અને બચાવ ટીમ અને તબીબી ટીમ પણ મ્યાનમાર મોકલવામાં આવી છે. દરમિયાન મ્યાનમાર ખાતેનું ભારતીય રાજદૂત ભવન ભારત તરફથી સહાય અને રાહત પુરવઠો ઝડપથી મળે તે માટે મ્યાનમારના અધિકારીઓ સાથે સંકલન કરી રહ્યું છે. રાજદૂત ભવન મ્યાનમારમાં ભારતીય સમુદાય સાથે પણ સતત સંપર્કમાં છે. અફઘાનિસ્તાનમાં આજે સવારે પાંચ વાગીને સોળ મિનિટે ધરતીકંપના આંચકાઓ અનુભવાયા હતા. રેક્ટર સ્કેલ ધરતીકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાત હોવાનું જણાયું હતું. જો કે કોઈ નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. છત્તીસગઢના સુકમા જિલ્લામાં આજે થયેલી અથડામણમાં સોળ નક્સલવાદી ઠાર કરાયા છે. અથડામણમાં જિલ્લા અનામત દળ ડીઆરજીના બે જવાન ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. કેરાલાપાલ ક્ષેત્રમાં માઓવાદીઓ હોવાની માહિતી મળતા કેન્દ્રીય અનામત પોલીસ દળ અને ડીઆરજીના સંયુક્ત દળે અભિયાન હાથ ધર્યું હતું. મળતી માહિતી મુજબ સવારથી જ સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે ગોળીબારી ચાલી રહી છે. અથડામણ સ્થળ ઉપરથી અત્યાર સુધી સોળ નક્સલવાદીઓના મૃતદેહ કબજે કરાયા છે. આ સાથે જ એકે સુડતાળીસ, રોકેટ લોન્ચર, રાઇફલ સહિત મોટી સંખ્યામાં હથિયાર અને દારૂગોળા કબજે કરાયા છે. તપાસ અભિયાન હજી ચાલી રહ્યું છે. બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે સોશિયલ મીડિયા ઉપર એક સંદેશમાં કહ્યું કે નક્સલવાદ સામે વધુ એક કાર્યવાહીમાં હથિયારોનો મોટો જથ્થો કબજે કરાયો છે. તેમણે એ વાત ઉપર પ્રકાશ પાડ્યો કે પ્રધાનમંત્રી narendra modi ના નેતૃત્વવાળી સરકાર એકત્રીસમી માર્ચ બે હજાર છવ્વીસથી પહેલા નક્સલવાદનો નાશ કરવા પ્રતિબદ્ધ છે. સાથે જ હથિયારો રાખનારા લોકોને અપીલ કરતા શ્રી શાહે કહ્યું કે હથિયાર અને હિંસાથી નહીં પણ શાંતિ અને વિકાસથી પરિવર્તન આવી શકે છે.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે મહારાષ્ટ્ર અને છત્તીસગઢની મુલાકાત લેશે. શ્રી મોદી સવારે મહારાષ્ટ્રના નાગપુર પહોંચશે. તેઓ સ્મૃતિ મંદિરની મુલાકાત લેશે અને ત્યારબાદ દીક્ષાભૂમિ જશે. તેઓ નાગપુરમાં માધવ નેત્રાલય પ્રીમિયર સેન્ટરનો શિલાન્યાસ કરશે અને જાહેર સભામાં સંબોધન કરશે. ત્યારબાદ છત્તીસગઢના બિલાસપુર ખાતે તેત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ તેઓ એક જાહેર સભામાં પણ સંબોધન કરશે.
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગ્યે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને news on air mobile application ઉપર પણ પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો ઉપરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. વાણિજ્ય અને ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલે કહ્યું કે ભારત આજે વિશ્વમાં સૌથી વધુ વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત સ્ટેમના સ્નાતકો ઊભા કરી રહ્યું છે. નવી દિલ્હીમાં આજે યુનિયન ઇન્ટરનેશનલ ડી એડવોકેટના પૂર્ણ સત્રમાં સંબોધન કરતા તેમણે ન્યાયિક પ્રણાલીની કાર્યક્ષમતા સુધારવા અને ઝડપી ન્યાય પહોંચાડવામાં ટેકનોલોજીની ભૂમિકા ઉપર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું કે સરકાર પેટન્ટ, કોપીરાઇટ મંજૂરીઓ અને ડિઝાઇન મંજૂરીઓને ઝડપી બનાવવાનો પ્રયાસ કરી રહી છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ પોતાના ત્રણસો મિલી ન્યૂટન સ્ટેશનરી પ્લાઝમા થ્રસ્ટર ઉપર એક હજાર કલાકનું જીવન પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરવાની જાહેરાત કરી છે. આ પરીક્ષણમાં ઉપગ્રહોમાં વિદ્યુત ગતિશીલતા પ્રણાલીના એકીકરણને સરળ બનાવશે. આ પરીક્ષણ પાંચ પોઈન્ટ ચાર કિલોવોટના શક્તિ સ્તરથી એક કક્ષામાં કરાયું હતું, જે અવકાશની વેક્યુમ સ્થિતિઓનું અનુકરણ કરે છે. આ પ્રણાલીને અવકાશ સંસ્થાના ભવિષ્યના ઉપગ્રહોમાં રાસાયણિક ગતિશીલતા પ્રણાલીની જગ્યા લેવા અને સંચાર ઉપગ્રહો માટેનો માર્ગ મોકળો કરશે. ભારતીય હવામાન વિભાગે આજે પશ્ચિમ બંગાળના પર્વતીય વિસ્તારો, સિક્કિમ, ગોવા અને મહારાષ્ટ્રમાં અનેક સ્થળે ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. અરૂણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં પણ આવું જ વાતાવરણ રહેવાની શક્યતા છે. ઉપરાંત આગામી બે દિવસ ઉત્તર પશ્ચિમથી અડીને આવેલા મધ્ય ભારતમાં મહત્તમ તાપમાનમાં બેથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની પણ આગાહી છે. દરમિયાન રાજસ્થાનમાં પૂરઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક સોમા સેને જણાવ્યું હતું.
पूरा नॉर्थ इंडिया में, यानी कि आपका जम्मू कश्मीर, हिमाचल प्रदेश, उत्तराखंड, पंजाब, हरियाणा, उत्तर प्रदेश और मध्य प्रदेश तक स्ट्रांग विंड्स बीस से तीस किलोमीटर प्रति घंटा चल रही है और राजस्थान में खासकर डस्ट रेजिंग विंड्स चल रहा है, जिससे विजिबिलिटी काफी कम होती जा रही है।
ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની નવમી મેચ આજે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે રમાશે. અમદાવાદના narendra modi સ્ટેડિયમમાં રમાનારી આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. ગુજરાતની ટીમ શુભમન ગિલ અને મુંબઈની ટીમ હાર્દિક પંડ્યાના સુકાની પદ હેઠળ રમશે. દરમિયાન ગઈકાલે ચેન્નઈમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ ચેન્નઈ સુપર કિંગ્સને પચાસ રનથી પરાજય આપ્યો હતો.
પહેલા બેટિંગ કરતા બેંગલુરુએ વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવી એકસો છન્નું રન બનાવ્યા હતા, જ્યારે ચેન્નઈની ટીમ વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો છેતાળીસ રન જ બનાવી શકી હતી. મેચમાં રજત પાટીદારને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લોકોને પર્યાવરણ પ્રત્યે સાવચેત અને સંવેદનશીલ જીવનશૈલી અપનાવવા ઉપર ભાર મૂક્યો. મ્યાનમાર થાઇલેન્ડમાં આવેલા ધરતીકંપમાં અત્યાર સુધીમાં મૃત્યુઆંક એક હજારને પાર. છત્તીસગઢમાં થયેલી અથડામણમાં સોળ નક્સલવાદી ઠાર. ઇસરોએ પોતાના ત્રણસો milli newton stationary plasma thruster ઉપર એક હજાર કલાકનું જીવન પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરવાની જાહેરાત કરી. અને અમદાવાદમાં આજે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે આઈપીએલનો મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.